ધારી તાલુકાના ગામડાના ખેડૂતોને ડુંગળીએ રાતા પાણીએ રોવડાવ્યા. જગતનો તાત ખેડૂત હેરાન પરેશાન અને ત્રસ્ત છે. એ આખું વર્ષ મહેનત કરતો હોય છે અને એની મહેનતનું ફળ એને મળશે એવી આશા અપેક્ષાઓ કરતો હોય છે. ખેડૂત જ્યારે વાવેતર કરતો હોય છે ત્યારે બિયારણના ખાતરના ભાવ આસમાને હોય છે અને છતાં પણ ખાતર અને બીજ નાખી અને એ પોતે પાક લેવા માટે મથતો હોય છે, પણ પાક જ્યારે તૈયાર થઈને આવે છે ત્યારે એના ભાવ નથી મળતા અને ભાવ નથી મળતા એટલે ખેડૂત હેરાન પરેશાન અને ત્રસ્ત થઈ જાય છે. ધારી તાલુકાના ગોપાલ ગામમાં પણ આવું જ બન્યું છે. ડુંગળીના વાવેતરે ખેડૂતને રાતા પાણીએ રોવડાવ્યા છે.
આપનું નામ, ગામ ને શું છે?
મારું નામ રાજુભાઈ વાળા, ગામ ગોપાલગ્રામ. આજે અમે ડુંગળીનું વાવેતર કર્યું છે, તો એ બાબતમાં ચર્ચા કરવાની છે. ડુંગળી જ્યારે વાવેતર કરતા હતા ને બિયારણ લેવા જતા હતા ત્યારે આસમાને ભાવ હતા અને સરકારશ્રીઓ બણગા ફૂંકતી કે આજે ડુંગળીના ચારસો રૂપિયા, પાંચસો રૂપિયા મણના. જ્યારે વાવેતર કરીને પાક ખેતરમાં તૈયાર થઈ ગયો છે ત્યારે ખેડૂતોની હાલત એવી કફોડી થઈ છે કે મજૂરીના પણ એમાંથી ખર્ચો પણ નીકળે એમ નથી. તો આ સરકારને એવી વિનંતી છે કે જ્યારે વાવેતર કરવાનો સમય હોય ત્યારે પણ અલગ હોય અને વેચાણ કરવાની જ્યારે પરિસ્થિતિ ખેડૂતને હોય, પાક તૈયાર થઈ ગયેલો હોય ત્યારે પણ ભાવતાલ અલગ હોય છે. તો આ શું કામ? તો આવા ખેડૂતો ગામડે ગામડેથી પ્રશ્ન કરે છે કે માલનો પોષણક્ષમ ભાવ કેમ ન મળે પાક તૈયાર થાય ત્યારે? તો આ એક કેવી ખેડૂતોની મજબૂરી, કેવી લાસારી. આમાં ખેડૂત જાય તો ક્યાં જાય? આજે ડુંગળીના જ્યારે વાવેતર કર્યું ત્યારે ખર્ચો વીઘા દીઠ ચારથી પાંચ હજાર રૂપિયા પણ લાગે છે, મજૂરો લગાડવા પડે છે. અને આપણે જ્યારે લણલી આવે ડુંગળીમાં, આપણે કટ્ટા જઈ તૈયાર કરી ત્યારે વીઘે દસ હજાર રૂપિયા જેવો ભાવ દેવો પડે છે મજૂરીનો.
એ દસ હજાર વીઘે.
તો આમાં ખેડૂતો જાય તો ક્યાં? એવી સરકારને નમ્ર વિનંતી છે કે આનો યોગ્ય ભાવતાલ કરે.
મારું નામ સવજીભાઈ વાડદોરિયા, ગોપાલ ગ્રામ, ધારી તાલુકો, જિલ્લો અમરેલી. સમસ્યામાં તો એવું છે કે ડુંગળીની અંદર અત્યારે તો ભાવતાલ માનો ને એકસોથી લઈને બસો લગી જાય છે, પણ હવે ખેડૂતોને આ પરવડે એમ નથી. પણ છતાંય કે વાવેતર કર્યું હોય તો પછી એનો લેતી દેતી તો કરવી જ પડે.
એટલે કાઢવું જ પડે.
હવે સો રૂપિયામાં ડુંગળી વેચાય તો ખેડૂતોને એમાં આ ખર્ચો કાઢતા કાંઈ ન વધે, ગાંઠ ના નાખવા પડે એવી પરિસ્થિતિ છે.
કેટલા વીઘાની વાવી હતી ડુંગળી?
મેં પાંચ વીઘાની વાવી હતી. હવે અંદાજે છસો કટા થઈ થઈ છે, પણ ભાવતાલ નથી એટલે તો બીજું શું, જે ભાવમાં લઈ જાય એમાં સરકારશ્રીને નમ્ર વિનંતી કે ભાવતાલ સુધરે તો લોકોને કાંઈક પાંચ પૈસા મળે, નકર તો હું આમાં મજૂરને તો કાંઈ ન મળે બિચારાને.